નમસ્તે બાલ મિત્રો, કેમ છો? મજામાં ને? હવે ગયા સત્રમાં આપણે ઓનલાઈન વિડીયો જોઈ અને આપણો અભ્યાસ પૂરો કરેલો. હજુ કોરોનાની મહામારી છે એ આપણી માથેથી હટી નથી, એટલા માટે હજુ પણ આપણો ઓનલાઈન તાસ આ સત્રમાં પણ શરૂ રહેશે. તો આ સત્રમાં પણ આપણે ઓનલાઈન જ શિક્ષણ મેળવવાનું છે અને ઓનલાઈન અપલોડેડ વિડીયો જોઈ અને આપણો અભ્યાસક્રમ પૂરો કરવાનો છે, બરાબર? તો ધોરણ 7માં સામાજિક વિજ્ઞાનમાં આપણું પ્રકરણ 5 એ આપણે આજે શીખવાનું છે બીજા સત્રમાં, જેનું નામ છે વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. આ ઉપરાંત મારા વિડીયો ઉપરાંત જો તમારે વધારાના વિડીયો પણ જોવા હોય તો આમાં જે QR code આપેલો છે એ તમારા ફોનમાંથી QR code scanner નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી હશે તો આનો QR code download code છે એ સ્કેન કરી અને તમે તમારો વધારાનો વિડીયો જોઈ શકો છો. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. હવે આમાં વાત આવી છે વનવાસી, વિચરતી અને સ્થાનિક સમુદાય. તો વનવાસી એટલે આપણને અચાનક જ મનમાં ખ્યાલ આવે કે વનવાસી તો કે વનમાં વાસ કરતા હોય એવા, કે વનમાં રહેતા હોય એવા, વન એટલે કે જંગલ. વિચરતી જાતિ, વિચરતી જાતિ તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ જે સ્થળાંતર કરતા રહેતા હોય એને કહેવાય વિચરતી જાતિ. અને બીજું છે સ્થાનિક સમુદાય, કે જે એક જ જગ્યાએ રહી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય એવો સમુદાય. તો આપણે અગાઉના પ્રકરણમાં જે જોયું એના ઉપરથી જ આપણે આ પ્રકરણ ભણવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો આ પ્રકરણમાં આપણે શરૂઆત કરીએ વાંચનથી. તો આપણે આગળ જોયું કે કેવી રીતે રાજ્યોનો ઉદ્ભવ અને તેમનું પતન થયું. આમ છતાં નગરો અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ થયો. આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો થયા, પરંતુ સામાજિક પરિવર્તન બધી જગ્યાએ એકસરખું ન હતું. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા. આવું શા માટે થયું તે સમજવું જોઈએ. જનજાતિઓ અને વિચરતી જાતિઓ. મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો, કે જેને રાજ્ય વહીવટ કે રાજા શું છે, આપણા કોણ રાજા છે, આપણા રાજ્યમાં વહીવટ કઈ રીતે ચાલે છે, એનાથી પોતાની અલગ જ સંસ્કૃતિ અને ઓળખ પ્રસ્થાપિત કરતો હતો. એવો સમાજ હતો ભારત દેશમાં, જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાયથી ઓળખીએ છીએ. આજના સમયમાં પણ આપણને આવું આદિવાસી લોકોનો સમુદાય જોવા મળે છે.
આ સમાજ એ સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો. એને ત્યારે જે કંઈ થતું હતું કે યુદ્ધો થતા હતા, આક્રમણો થતા હતા, એક રાજા બીજા રાજા ઉપર પ્રહારો કરતા હતા, બરાબર? તો એનાથી એ એકદમ દૂર હતો એ સમાજ. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. આપણે ધોરણ 6માં શીખી ગયા કે આદિમાનવ હતો એ કઈ રીતે કુટુંબમાં રહેતો થયો, પછી સમુદાય થયો, ટોળામાં રહેતો થયો, બરાબર? પછી કબીલાઈ સ્વરૂપ આવ્યું કે થોડોક અમથો પ્રદેશ હોય એનો એક કબીલો સરદાર હોય કબીલાનો, અને બાકી બધા છે એના સરદારનું જ માનતા હોય, એવું બધું આપણે આગળના ધોરણમાં જોયું. તો આ એ જ પ્રથાથી આ લોકો એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકારી, સંગ્રહખોર અને પશુપાલક તરીકે તો થોડા ઘણા અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા, કારણ કે એ લોકો ક્યાં રહેતા હતા? જંગલમાં, વનવાસી હતા. અને પ્રકૃતિ, તો જંગલમાં રહેતા હોય તો એને કોની સાથે વધારે સંપર્ક હોય? હરિયાળી જે પ્રકૃતિ હોય, વનસ્પતિ હોય, લીલા જંગલો હોય, એની જ સાથે એને વધારે સંબંધ હોય ને. તો આ જે જંગલ અને પ્રકૃતિ હતા એ એમના જીવન પર સૌથી વધુ અસર કરતા. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા. પ્રાકૃતિક સંસાધનો એટલે કે વાંસ છે કે કોઈ પણ ઝાડના લાકડા છે કાપીને પોતાની ઝૂંપડી બનાવતા, ઘાસ છે તો એ ઘાસ નાખીને પોતાની ઝૂંપડી બનાવતા, ઘાસની ઝૂંપડીઓ. તો કે તેમના ઘરો છે એ પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા. આવી રીતે અત્યારના સમયમાં કે રાજા મહારાજાઓના આપણે જૂનવાણી મહેલ જોઈએ, ઇતિહાસના સમયમાં આપણે જોયું કે એના મહેલો તો કે પથ્થરની બનાવટના હોય, શિલા છે એને કોતરી કોતરીને મહેલ બનાવવામાં આવ્યો હોય, બરાબર? તો આ લોકોના મકાનો છે એ માત્ર કુદરતી વસ્તુઓથી જ બનેલા હતા. આમાંની કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ કહીએ છીએ. વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે કે તેઓ કહેવાય ને કે સમૂહમાં જ રહેતા એમ, ક્યારેય અલગ ન થતા. એક કુટુંબ હોય તો આખું કુટુંબ સમૂહમાં જ રહેતું. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો. સામાન્ય રીતે તેઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા. શા માટે? કારણ કે તે કોઈ પણ સમયે ગમે એટલા સમયમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહેતા હતા અને ત્યાં પોતાનું ગુજરાન ચલાવે. તો આવા ઓલામાં એ લોકો જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર જ નિવાસ કરતા. કેટલીક વાર તેમને તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે પણ તેમનો સંઘર્ષ થતો. આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી. જાતિ આધારિત સમાજ અને જનજાતીય સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતો. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધના કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું કે એકબીજા પાસેથી વસ્તુની લેવડ દેવડ કરતા થયા એમ, બરાબર. પછીનો મુદ્દો છે વનવાસી અને વિચરતી જાતિના લોકો. તો કે સમકાલીન ઇતિહાસકારો, સમકાલીન એટલે કે તે સમયમાં જે ઇતિહાસકારો કે મુસાફરો આવ્યા હોય એ, તો સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે. કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે કોઈ લેખિત દસ્તાવેજો મળતા નથી. તમે અત્યાર સુધીનો જે ઇતિહાસ ભણીએ એમાં તમે જોયું હશે કે ભાઈ કોઈ રાજાએ કોઈને તામ્રપત્ર આપ્યું હોય કે કોઈને કંઈ દાન આપ્યું હોય તો એનું તામ્રપત્ર ઉપર લખાણ હોય. તો આપણે છઠ્ઠા ધોરણમાં ઇતિહાસનો માહિતી જાણવાના સ્ત્રોતો આપણને જે મળ્યા એના ઉપરથી આપણને ખ્યાલ આવ્યો હતો, બરાબર. તો એના કોઈ પણ લેખિત દસ્તાવેજો ઉપરથી એની માહિતી મળતી હતી, પરંતુ આ જે વિચરતી જાતિ હતી અને વનવાસી જાતિ હતી એના કોઈ લેખિત દસ્તાવેજો મળેલા નથી, એટલા માટે એની વિશે કોઈ વધારે માહિતી ઇતિહાસકારો જણાવી શક્યા નથી. પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ રીત રિવાજો અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી. આ પરંપરાઓ નવી પેઢીને વારસામાં મળતી હતી અને વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાઓનો ઉપયોગ પણ કરે છે. તો આ વિભાગમાં, આ ભાગમાં આપણે આટલું જ રાખશું. હવે પછીના બીજા ભાગમાં આપણે ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો વિશે ભણીશું. ત્યાં સુધી આવજો.